તો હર મહાદેવ મિત્રો, હું તો ધવલ પંડ્યા આવી ગયો છું તમારા માટે જોરદાર, ચટાકેદાર, મસાલેદાર, ઓસમ વિડીયો લઈને. તો food for સુરતીના નવા વિડીયોમાં આપ સૌનું હૃદયથી સ્વાગત છે. મિત્રો, Bhavnagar ની અંદર એક વસ્તુ ફેમસ છે અને એ છે ગાંઠિયા બટેટા. અને આજે આપણે એ જ ટેસ્ટ કરવા માટે આવી ગયા છીએ ભગવતી ગાંઠિયા બટેટામાં. સૌથી પહેલા તમને એનું Address આપી દઉં. વિશ્વકર્મા સર્કલની એક્ઝેક્ટ સામેની સાઈડ Bhavnagar માં આવેલું છે અને ઘણા સમયથી આ વસ્તુ ચલાવે છે અને ઘણી બધી વસ્તુ અહીંયા રાખે છે. તો આપણે જોવાનું છે કે ટેસ્ટ કેવો છે અને શું છે પ્રાઇસ, શું છે, આપણે બધું જ જોવાનું છે. તો ચાલો મારી સાથે આજનો બ્લોગ શરૂ કરીએ. તો મિત્રો, આપણી સાથે જોડાયા છે ભગવતી ગાંઠિયા બટેટાના કસ્ટમર. સાહેબ, તમારું નામ શું છે?
તુષાર પટેલ.
તુષારભાઈ.
હા,
તુષારભાઈ, કેટલા ટાઈમથી તમે અહીંયા ખાવા માટે આવો છો?
લગભગ બે હજાર ત્રણથી અઠવાડિયામાં બે વખત.
શું વાત છે! અને ટેસ્ટ તમને કેવો લાગ્યો?
ટેસ્ટ એટલે સવારમાં આપણે ક્યાંય પણ ઉઠીને જાગીને ભૂખ લાગે, કદાચ એવું લાગે કે આટલામાં ક્યાં જવું છે, તો હું છેક આવું છું દેસાઈનગરથી, દેસાઈનગરથી અહીંયા માધવ કોમ્પ્લેક્સ સુધી.
ઓહો, શું વાત છે! એટલે સ્પેશિયલી તમે ખાવા માટે જ અહીંયા આવો છો?
એટલે હા, ખાવા માટે જ તે.
શું વાત છે! તો ભાઈ, કસ્ટમર રિવ્યુ આવા છે, ચલો જોઈએ કે ટેસ્ટમાં પણ એવા જ છે કે. તો મિત્રો, આપણી સાથે જોડાયા છે ભગવતી ગાંઠિયા બટેટાના ઓનર એટલે કે ધાર્મિકભાઈ. ધાર્મિકભાઈ, સૌથી પહેલા તો આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
Thank you.
ધાર્મિકભાઈ, સૌથી પહેલા તો એ જણાવો કે આપણે કેટલા ટાઈમથી ચલાવો છો?
આ મારી શોપ ચાલુ છે અત્યારે ચાલીસ બેતાલીસ વર્ષ જેવું થઈ ગયું.
બરાબર.
બરોબર, મારા દાદાએ ચાલુ કરી હતી, અત્યારે પેઢી દર પેઢી ચાલુ છે. આ એની ત્રીજી પેઢી ચાલુ છે, એની ચોથી પેઢી અહીંયા છે.
હું વાત હું વાત કરો છો! અચ્છા, એવું છે.
હા,
અને અહીંયા હું શું તમે રાખો છો?
અહીંયા અમારે વધારે ગાંઠિયા છે, બટેટા છે, ખમણ, સમોસા, જલેબી. અત્યારે પાછું નવી આઈટમ એડ કરી છે, પાતરા, ખમણ, ઈદડા છે, સફેદ ઈદડા છે, ખાંડવી છે, જલેબી.
બરાબર. અને હા હા અને એક્ઝેક્ટ આપણું લોકેશન?
આ એક્ઝેક્ટ આપણું લોકેશન છે વિશ્વકર્મા સર્કલ, માધવ કોમ્પ્લેક્સ, વિઠ્ઠલવાડી ઉદ્યોગના નાકે.
બરાબર. અને આપણો ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ સવારના સાત વાગ્યા સાત વાગ્યા સુધી અને બપોરના દોઢ વાગ્યા સુધી.
બરાબર, સવારના સાતથી બપોરના દોઢ વાગ્યા.
દોઢ, હા.
બરાબર. અને જેમ તમે કીધું કે ચાર ચાર પેઢીથી તમે ચલાવો છો, તો પબ્લિક વધારે આવીને તમારી પાસે શું માગે છે?
અમારે પબ્લિક વધારે આવીને ગાંઠિયા ને બટેટા જ છે વધારે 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 એ જ ખાય.
વધારે એ જ ચાલે. બરાબર. તો ચલો જોઈએ કે આ ગાંઠિયા બટેટા તમે કેવા બનાવો છો.
ઓકે ઓકે, ચોક્કસ, welcome.
મિત્રો, આપણે ઓર્ડર આવી ગયો છે. આપણે બટેટા લીધા છે, સાથે ગાંઠિયા લીધા છે, પપૈયાની ચટણી આવી, સંભાર આવ્યો છે, સોરી ગ્રીન ચટણી આવી છે અને સાથે મરચાં આવ્યા છે. આપણે ટેસ્ટ કરીએ કે કેવા બન્યા છે. Bhavnagar છે ને ભાઈ, ગાંઠિયા માટે જ ફેમસ છે અને ખરેખર ભાવનગરના ગાંઠિયા છે ને એ લગભગ બધે જ વખણાય છે. અને એની સાથે આપણે બટેટા ટ્રાય કરીએ કે ખરેખર ટેસ્ટમાં કેટલાક તીખા છે. એકદમ જોરદાર ને ટેસ્ટી બનાવ્યા છે ભાઈ, ખરેખર બહુ જ મસ્ત બનાવ્યા છે અને ટેસ્ટમાં ખરેખર બહુ મજા આવે છે. ભાવનગરની જનતાનું એક વખત રિક્વેસ્ટ કરીશ કે એક વખત અહીંયા મુલાકાત લેજો અને ખરેખર ખાવાની બહુ મજા આવે એવું છે. આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો, અમને કંઈ પણ કહેવું હોય તો નીચે કોમેન્ટ કરી દો. આ વિડીયોને તમે ફેસબુકમાં જોઈ રહ્યા છો તો પેજને ફોલો કરી દો, યુટ્યુબમાં જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીશું નવા વિડીયોમાં નવા ઉત્સાહ નવા જોશ સાથે. ત્યાં સુધી જય મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.